હેલો મિત્રો, અમારા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છે કામેશ્વર મહાદેવ મંદિરે. તો ચાલો આજે અમે તમને મહાદેવના દર્શન કરાવીશું.
અજગર સાડા મામા.
હેલો મિત્રો, અમે આવી ગયા છે કામેશ્વર મહાદેવ મંદિર. કેમ છો બધા મજામાં?
અહીંયા છે આપણે
મજામાં છે.
કમળનું તળાવ. આ બધું કમળનું તળાવ છે. કેટલા બધા માણસો પણ આજે દર્શન કરવા આવેલા છે. છે ને મસ્ત મજાનું મહાદેવ. જો કવડા મોટા મહાદેવ છે. અહીંયા ઓલી સાઈડ છે, આપણે ઓલી સાઈડ છે ભોંયરું.
જો આપણા મહાદેવની મૂર્તિ છે મોટી જબર.
એ સાઈડથી અંદરથી આવવાનું, આ સાઈડ ગુફામાંથી.
આમ તો આપણે ગુફા છે, જવાનું આ સાઈડ નીકળી જવાનું.
તમને બધા મિત્રોને દર્શન કરાવીશું. ભોંયરામાં પણ અમારે જવાનું બાકી છે હજી, કારણ કે ફૂલે ફૂલ ગળદી હતી ને એટલે અમે હમણાં ગયા નથી.
આપણે મહાદેવનો પોઠિયો છે,
અહીંયા છે મહાદેવનો પોઠિયો,
કમળ છે, કમળ
દીદો અહીં પડેલું
કમળ છે.
હે દીદુ,
કમળ બગીચો, મસ્ત મજાના કમળ છે અહીંયા.
હે લીધું ઉપર.
બહુ મસ્ત તળાવ છે અહીંયા. આમ મેહુથી છે, ફરતું ફરતું છે બધે.